શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. શ્રાવણ માસમાં ભગવાન મહાદેવની ઉપાસના ખૂબ જ લાભદાયક છે, તો આપણે રોજ શ્રી શિવ મહાપુરાણનું અધ્યયન કરીએ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીમામૃતાત. ચાલો મિત્રો, Shree Shiv Mahapuran કથાનું રસપાન કરીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય. મિત્રો, આપણે રુદ્ર સંહિતાના સૃષ્ટિખંડનું પાઠ કરી રહ્યા છીએ. ઋષિ બોલ્યા કે હે વ્યાસ શિષ્ય, કયા કયા ફૂલના પૂજન વડે શિવ કેવા કેવા પ્રકારનું ફળ આપે છે? સૂત પૌરાણિકે કહ્યું, હું કર્મ અનુસાર પુષ્પનો અર્પણ કરવાનો નિર્ણય કહું છું. આ જ વિધિ પરમ ઋષિ નારદજીએ પૂછ્યો હતો, ત્યારે બ્રહ્માએ તેમને આ પ્રમાણેનો વિધિ સંભળાવ્યો હતો. બ્રહ્માજીએ કહ્યું કે કમળ, બિલીપત્ર, શતપત્ર તથા શંખપુષ્પીના પુષ્પ વડે શંકરનું પૂજન કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. આ પુષ્પ 1 લાખની સંખ્યામાં શિવને ચઢાવવામાં આવે તો પાપનો નાશ અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. 20 કમળનો એક પ્રસ્થ થાય છે, 1000 બિલ્વપત્રનો અડધો પ્રસ્થ થાય છે અને સહસ્ત્રપત્રનો અડધો પ્રસ્થ થાય છે. 16 પલનો એક પ્રસ્થ અને 10 ટંકનો એક પલ થાય છે. આ રીતના પ્રમાણે વડે ત્રાજવા વડે તોલ કરી ચઢાવવામાં આવે તો સર્વ કામના તૃપ્ત થાય છે. જેને રાજ્યની કામના હોય તેણે 10 કરોડ પાર્થિવ પૂજા વડે શિવને સંતુષ્ટ કરવા. શિવલિંગ પર મનુષ્ય અખંડ ચોખા ચડાવવા, તેને ચંદન તથા જળાધારીથી અર્ચિત કરવું. પ્રત્યેક મંત્રે બિલીપત્ર ચડાવવું, શતપત્ર અથવા કમળ તેના પર ચડાવવા. પુરાત પુરુષોએ શંખપુષ્પીના પુષ્પો વડે વિશેષ પૂજન કહેલ છે. આ પૂજન બંને લોકમાં દિવ્ય સર્વ મનોકામનાના તથા ફળ આપે છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, અર્ઘ્ય, પ્રદક્ષિણા, નમસ્કાર, ક્ષમાપાન, વિસર્જન આ સર્વ કરી જેણે મહેશ્વરને ભોગ લગાવ્યો છે તેને અવશ્ય શંકર રાજ્ય પ્રદાન કરે છે. જો પ્રધાનતા પ્રાપ્ત કરવી હોય તો આની અડધી પૂજા કરવી. બંધનમાંથી મુક્તિને માટે લક્ષ કમળ વડે શિવનું પૂજન કરવું. રોગીએ 50,000 કમળોથી શિવ પૂજન કરવું. કન્યાની કામનાવાળાઓએ 25,000 કમળ વડે શિવ પૂજન કરવું. વિદ્યાની કામનાવાળી વ્યક્તિએ તેથી અડધું વાણીની કામનીવાળાએ ઘી વડે અને શત્રુ ઉચ્ચાટન માટે પણ તેમજ મારણમાં લક્ષ તથા મોહનમાં 50,000 કમળનું પૂજન કરવું.
રાજાના વશીકરણ માટે 10 લાખ, યશને માટે તેટલા જ અને વાહન વગેરેની પ્રાપ્તિ માટે 1000 કમળથી પૂજા કરવી જોઈએ. જ્ઞાનના માટે લોકનું કલ્યાણ કરનારા શંકરે 1 કરોડની પૂજા કરવી જોઈએ. શિવ દર્શનની ઈચ્છાવાળાએ તેથી અડધી પૂજા કરવી. અન્ય કામનાવાળાઓએ મહામૃત્યુંજયનો જપ કરવો. 5 લાખ જપ કરવાથી શિવ પ્રત્યક્ષ થાય છે. ભક્તિની કામનાવાળાઓએ કુશથી પૂજન કરવું. આ પૂજનમાં સર્વત્ર લાખની ગણના જાણવી. આયુષ્યની કામનાવાળાએ દુર્વાથી, પુત્રની ઈચ્છાવાળાએ લાલ દાંડીવાળા ધતુરાથી પૂજા કરવી. અગથિયાના ફૂલના પૂજનથી અત્યંત યશની પ્રાપ્તિ થાય છે. તુલસીના પૂજનથી ભુક્તિ મુક્તિ મળે છે. કુબ્જ બલહાર તથા આંકડાના ફૂલના પૂજનથી પ્રતાપ વધે. જ્યાં ફૂલ વડે પૂજતા શત્રુનો નાશ થાય છે. રોગ તથા ઉચ્ચાટમના કરવીરના ફૂલ વડે પૂજા કરવી. ચંબેલીના ફૂલ વડે ભૂષણ તથા વાહનની પ્રાપ્તિ. અળસીના ફૂલ વડે વિષ્ણુના પૂજવાથી વિષ્ણુપ્રિય થવાય છે. જુઈના ફૂલ વડે પૂજવાથી ઘરમાં ધાન્યનો વધારો. કારણિકારના ફૂલના પૂજનથી વસ્ત્ર તથા સંપત્તિ મળે છે. નગોડાના ફૂલ વડે મન નિર્મળ થાય છે અને હાર શૃંગારના ફૂલ વડે પૂજવામાં આવે તો સુખ સંપત્તિ વધે છે. રાઈના ફૂલથી પૂજન કરવામાં આવે તો શત્રુઓનું મૃત્યુ થાય છે. ચંપા તથા કેતકીના ફૂલો સિવાય બધા જ ફૂલો શિવને પ્રિય છે. હવે ધાન્ય અને ફળ ચઢાવવાનું પ્રમાણ કહું છું તે સાંભળો. ચોખા ચઢાવવાથી લક્ષ્મીની વૃદ્ધિ થાય છે. પણ આ ચોખા અને અખંડ ભક્તિથી શિવ પર ચઢાવવા જોઈએ. આ ચોખા 6 પ્રસ્થ, 3 પ્રસ્થ, 2 પ્રસ્થ અથવા 1 લાખ હોવા જોઈએ. રુદ્રની પૂજા પ્રધાનપણે કરવી. આ ઉત્તમ ચોખા અર્પણ કરવાનો વિધિ છે. તે ઉપરાંત એક સુંદર વસ્ત્ર શિવ પર ચઢાવવું, વળી એક શ્રીફળ તથા ગંધ પુષ્પ વગેરે ચઢાવવા. ધૂપ તથા દીપ આપવાથી પૂજાના ફળની પ્રાપ્તિ થાય છે. પ્રજાપત્ય અથવા એક માસ જેટલું રૂપ આપવું. ઉપદેષ્ટાને શક્તિ અનુસાર દક્ષિણા આપવી. 12 બ્રાહ્મણોને ભોજન કરાવવું. પૂજા સાંગ મંત્રપૂર્વક કરવી. અહીં મંત્રની 108 વિધિ પણ કહેવામાં આવી છે. 1 લાખ પલ તલ ચઢાવવાથી મહાપાપનો નાશ થાય છે. 11 પલ અર્થાત 64 માસા 1 લાખ તલ બરાબર થાય છે. હિત કામનાથી પૂર્વ સમાન પૂજા કરવી જોઈએ. 60 લાખ જપ વડે શિવની પૂજા કરવાનું કહેલ છે. 8 પ્રસ્થ અથવા 4 પ્રસ્થ અથવા 2 પલનું પ્રમાણ કહેવામાં આવ્યું છે. જળ વડે પૂજા કરવાથી મુનિઓએ કહ્યું છે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ફળની ઈચ્છાવાળાએ પ્રજાપતિના ઉદ્દેશ્ય વડે બ્રાહ્મણ જમાડવા. ઘઉં વડે કરેલ પૂજા શંકરને સંતુષ્ટ કરે છે. 1 લાખ ઘઉં વડે શંકરની પૂજા કરવાથી સંતાનની વૃદ્ધિ થાય છે. 8 શેર ઘઉંનું પ્રમાણ 1 લાખ જેટલું થાય છે.
મગ વડે પૂજા કરવાથી શિવ સુખ આપે છે. 7 પ્રસ્થ અથવા અડધા પ્રસ્થ વડે શિવનું પૂજન કરવું જોઈએ. 2 પલના માપથી 1,00,000 મગ થશે. કાંગ વડે પૂજન કરવાથી ધર્મ, અર્થ, કામની વૃદ્ધિ થાય છે. તેમાં 12 બ્રાહ્મણનું પૂજન કરાવવું જોઈએ. રાય વડે શિવનું પૂજન કરે તો શત્રુઓનું મૃત્યુ થાય છે. 20 પલમાં 1,00,000 રાય થાય છે. હે મુનિવર, એક પ્રસ્થમાં લાખ શંખ પુષ્પનું માન કહ્યું છે. 11 પ્રસ્થમાં 1,00,000 ચંપેલીના ફૂલ થાય છે. તેટલું જ પ્રમાણ જુઈ છે. રાયનું તેથી અડધું છે. કિરણકાર સરસ બપોરિયાના ફૂલના પ્રમાણ 10 શેરમાં 1,00,000 થાય છે. હવે ધારા પૂજાનું મહાફળ કહું છું. ભક્તિપૂર્વક વિધાન કરી શિર પર જળાધાર કરવી. જ્વર તથા સન્નિપાતની શાંતિ માટે જળની ધારા અત્યંત સારી છે. શતરુદ્રીય મંત્ર અથવા એકદશરુદ્ર મંત્રથી જપ કરવો. રુદ્રજાપ, રુદ્રસૂક્ત, પુરુષ સૂક્ત, સડંગ અથવા મહામૃત્યુંજય, ગાયત્રી અથવા અંતે નમઃ લગાડી ઓમકાર મંત્ર અથવા અન્ય શાસ્ત્રોક્ત મંત્ર વડે જળાધાર કરવી. ધારા પૂજન શુભ અને સંતાનવર્ધક છે. ગુરુથી તેથી સમજણ પ્રાપ્ત કરી લેવી. ઘરમાં નિત્ય કલહ થતો હોય તો શિવજી પર જલની ધારા કરવામાં આવે તો બધાના દુઃખો દૂર થાય છે. જો શત્રુને તાબે કરવો હોય તો તેલ ધાર કરવી. મધથી શિવની પૂજા કરવામાં આવે તો રાજા થાય. શેરડીના રસથી પૂજા થાય તો આનંદની પ્રાપ્તિ થાય છે. જો ગંગાજીના જલની ધારાથી અભિષેક થાય તો ભુક્તિ મુક્તિ થાય છે. હે મુનિશ્રેષ્ઠ, આપે જે પૂછ્યું તે બધું જ મેં તમને કહ્યું છે, જે હિતકારી છે. જે સ્કંદ તથા ઉમા સહિત શિવનું પૂજન કરે છે તે પુત્ર પૌત્રાદિકની સાથે સંપૂર્ણ સુખને પ્રાપ્ત કરીને અંતે મહેશ્વર લોકને પ્રાપ્ત થાય છે. નારદ કહે છે કે હે દેવતાઓમાં શ્રેષ્ઠ, હે મહાભાગ બ્રહ્મા, આપને ધન્ય છે. આપે અમને પરમ પાવીની શિવની કથા સંભળાવી છે. હવે આના પછી જે કંઈ ચરિત્ર અને સૃષ્ટિનો પ્રકાર હોય તે અમને કહી સંભળાવો. બ્રહ્માએ કહ્યું, આપે આ વાત સારી પૂછી છે. આના પછી જે કાંઈ થયું, જે મેં સાંભળ્યું છે તે હું તમને કહું છું. જ્યારે સનાતન શિવજી અંતર્ધ્યાન થઈ ગયા ત્યારે મેં અને વિષ્ણુએ હંસ અને વરાહનું રૂપ ધારણ કર્યું. સૃષ્ટિની રચના માટે લોકરચનાનો વિચાર કરવા લાગ્યા. આને આચાર્ય કરીને નારદે પૂછ્યું, અનેક રૂપોમાંથી આપ બંનેએ હંસ અને વરાહનું રૂપ જ કેમ પસંદ કર્યું?
એનું કારણ કહો. આ સાંભળી બ્રહ્માએ કહ્યું, હંસ જેમ જળ અને દૂધ અલગ કરી શકે છે તેમ જ્ઞાન અને અજ્ઞાનના તત્વને અલગ કરી શકે છે. વળી ઊંચે ઉડવામાં હંસની ગતિ નિષ્ફળ હોય છે. તેથી મેં ખૂબ વિચાર્યા પછી હંસનું રૂપ લીધું. વરાહની ગતિ નિષ્ફળ હોય છે. બીજું કારણ એ છે કે જગતની રક્ષા કરનારા વિષ્ણુએ વરાહ કલ્પ ચાલુ કરવા માટે વરાહ રૂપ ધારણ કરેલું અને જે દિવસે વિષ્ણુએ વરાહ રૂપ લીધું તે જ દિવસથી વરાહ કલ્પ થયો. નારદ, તમારા એક પ્રશ્નનો ઉત્તર મેં કહ્યો. હવે સૃષ્ટિની રચના વિધિને સાંભળો. જ્યારે શિવ અંતર ધ્યાન થઈ ગયા ત્યારે હું શિવજીને નમસ્કાર કરી વિષ્ણુએ આપેલા જ્ઞાનનું સ્મરણ કરતો સૃષ્ટિની રચનાની પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થયો. વિષ્ણુ પણ સદાશિવને પ્રણામ કરી મને જ્ઞાન આપી અંતર્ધ્યાન થઈ ગયા હતા. તે સમયે બ્રહ્માંડમાંથી નીકળી શિવનો અનુગ્રહ પ્રાપ્ત કરી વિષ્ણુએ વૈકુંઠમાં નિવાસ કર્યો. મેં સૃષ્ટિની કામનાથી વિષ્ણુ તથા શિવને પ્રણામ કરી પૂર્વે નિર્માણ કરેલા આ જલમાંથી એક અંજલિપુર જળ બહાર કાઢ્યું. હે પ્રિય, 24 તત્વવાળું એક ઈંડું તેમાં પ્રકટ થયું. આ જળરૂપને ઈંડું જોત જોતામાં વિરાટ રૂપ થઈ ગયું. આ સમયે હું કઠિન તપ કરવા લાગ્યો. વિષ્ણુનું ધ્યાન કરતા તે પ્રગટ થયા. મને સ્પર્શ કરતા તે બોલ્યા, વરદાન માગો, હું પ્રસન્ન છું. હે મહાભાગ, આ આપનું કહેવું યોગ્ય જ છે. શિવે મને આપને સોંપી દીધો છે. આ ઈંડું 24 તત્વોનું બનેલું છે, પરંતુ તે ચૈતન્યથી રહિત છે. આપ શંકરની સંભૂતિથી આ અંડને ચૈતન્ય રૂપે કરો. આ પછી મહાવિષ્ણુએ અંડમાં પ્રવેશ કર્યો અને સહસ્ત્રાક્ષ, સહસ્ત્રાબાહુ, સહસ્ત્રમુખવાળા તે ઈંડામાં વ્યાપક થઈ ગયા. મારી સ્તુતિથી જ્યારે વિષ્ણુએ આ ઈંડામાં પ્રવેશ કર્યો ત્યારે તે 24 તત્વોવાળું ઈંડું ચૈતન્ય રૂપે થઈ ગયું. પાતાલથી આરંભ કરી 7 લોકના અધિપતિ હરિ વિરાટ પુરુષના રૂપ વડે બિરાજમાન થયા. શંકરે તેને પોતાના નિવાસ માટે કર્યો. મહાદેવની આજ્ઞાથી જ્યારે મેં સૃષ્ટિ રચના આરંભી ત્યારે પ્રથમ પાપ સૃષ્ટિ થવા લાગી. તેમાં વૃદ્ધિપૂર્વક અવિધા પાંચક તમ પ્રધાન રૂપે હતું. આ સમયે પ્રસન્ન ચિત્તવાળા થઈ સ્થાવર પદાર્થની રચના મેં કરી. મુખ્ય સર્ગને માટે શિવ આજ્ઞાની રાહ જોવા લાગ્યો. તે સમયે આ સૃષ્ટિને જોઈ હું મારું કાર્ય સાધવા માટે ફરી રચના કરવા લાગ્યો. તે સમયે તિર્યક સૃષ્ટિ ઉત્પન્ન થઈ. તેઓ પણ દુઃખરૂપ હતા, કાર્યના સાધક રૂપે ન થયા. આ સૃષ્ટિને અસાધ્ય રૂપે માની જ્યારે મેં ફરી વિચાર કર્યો ત્યારે ઉર્ધ્વગામી સાત્વિક સૃષ્ટિ પ્રગટ થઈ. દેવોની આ સૃષ્ટિ અત્યંત સુખદાયક હતી. ત્યાર પછી રાજસ સૃષ્ટિ ઉત્પન્ન કરી. તે મનુષ્ય નામનું પ્રાણી છે જે પુરુષાર્થ પ્રધાન છે.
પછી મહાદેવની આજ્ઞાથી ભૂતાદિ સર્ગ પ્રગટ થયો. આ રીતે મારી કરેલી સૃષ્ટિ 5 પ્રકારની થઈ. 3 સર્ગ પ્રકૃતિના બ્રહ્મ દ્વારા થયા છે. તેમાં પહેલો મહત સર્ગ, બીજો સૂક્ષ્મ ભૌતિક સર્ગ, ત્રીજો વૈકારિક સર્ગ. આ રીતે 8 પ્રકારની સૃષ્ટિ છે. નવમી સૃષ્ટિ કુમાર સર્ગ છે. તે પ્રકૃતિ તથા વિકૃતિવાળી છે. તે ઘણા અવતાર ભેદવાળી છે, પરંતુ તેમાં ઉપયોગી દ્વિજાત્મક સર્ગ છે, જેમાં સનકાદિકોનો મહાન કુમાર સર્ગ થયો તથા સનકાદિકો મારા માનસ પુત્રો થયા, જેઓ મહાન વૈરાગ્યથી યુક્ત હતા. જ્યારે મેં તેમને સૃષ્ટિ રચનાની વાત કહી તો તેમણે વૈરાગ્ય દર્શાવ્યો. તેનાથી મને ઘણો ક્રોધ આવ્યો. ત્યાં સુધી મેં મારી આંખોમાંથી અશ્રુઓ ટપકવા લાગ્યા. ત્યારે વિષ્ણુએ આવીને મને સમજાવ્યું કે શિવજીનું તપ કરો. મેં અત્યંત કઠિન તપ કર્યું. ત્યારે મારી ભમર અને નાસિકાના મધ્યમાંથી ત્રિમૂર્તિ અર્ધનારીશ્વર મહાદેવ પ્રગટ થયા. તેમને જોઈને હું પ્રસન્ન થયો અને કહ્યું કે હે દેવ, હવે આપ જન્મ મરણવાળી પ્રજાની રચના કરો. આ ઉપર કરુણાનિધિ મહાદેવજી હસવા લાગ્યા અને બોલ્યા કે હું અશોભનીય સૃષ્ટિ કરવાનો નથી, જે કર્મવશાત દુઃખના સાગરમાં પડે. હું તો દુખિયાઓનો ઉદ્ધારક છું અને મારે તેમને સારી રીતે ગુરુમૂર્તિ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરાવવું છે. માટે હું દુઃખરૂપવાળી પ્રજાનું નિર્માણ આપ જ કરો. મારી આજ્ઞાને કારણે તમને માયાની બાધા નહીં આવે. બ્રહ્માજીએ કહ્યું કે આ પ્રમાણે કહેતા નીલલોહિત ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્મા કહેવા લાગ્યા કે આ પછી શબ્દ વગેરે પંચભૂતો દ્વારા પંચીકરણ કરીને તેનાથી સ્થૂલ આકાશ, વાયુ, અગ્નિ, જલ અને પૃથ્વી, પર્વત, સમુદ્ર, વૃક્ષ વગેરે અને કાલ વગેરેથી જુગ સુધીની કાળ રચના કરી તથા સૃષ્ટિના બીજા પદાર્થોની પણ રચના કરી. પરંતુ જ્યારે તેનાથી મને સંતોષ ન થયો ત્યારે મેં શક્તિ સહિત શિવનું ધ્યાન કર્યું. સૃષ્ટિના અન્ય પદાર્થોની રચના કરી અને પોતાના નેત્રોની મરીચીને હૃદયથી, ભૃગુને શિરથી, અંગીરાને કાનથી, મુનિશ્રેષ્ઠ પુલહને ઉદરથી, પુલસ્ત્યને માનસથી, વશિષ્ઠને આંખથી, ક્રતુને કાનોથી, અત્રિને પ્રાણથી, દક્ષને અને ખોળામાંથી કર્દમુનિને ઉત્પન્ન કર્યા. સાથે જ બધા સાધનોનું સાધન ધર્મને પણ મેં પોતાના સંકલ્પમાંથી ઉત્પન્ન કર્યું. ત્યારે હું કૃતાર્થ થયો. પછી મેં મારા બે રૂપ કર્યા. હું અર્ધનારી નટરેશ્વર થયો, જેમાં પરમ સાધક પુરુષ સ્વયંભૂમનુ અને શતારૂપા રાણી ઉત્પન્ન થયા.
તે બંનેના વિવાહથી મૈથુની દ્વારા આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ. તેનાથી મનુએ પ્રિયવ્રત ઉત્તાનપાદને જન્મ આપ્યો તથા આકૃતિ, દેવદૂતી અને પ્રસૂતિ નામની ત્રણ કન્યાઓને ઉત્પન્ન કરી અને આકૃતિને રુચિ નામક મુનિને અને દેવદૂતિને કદર્મ મુનિને આપી. પ્રસૂતિના લગ્ન દક્ષ પ્રજાપતિની સાથે થયા, જેના સંતાનોથી ચરાચર જગત સંપૂર્ણપણે ભરાઈ ગયું. આકૃતિ અને રુચિ દ્વારા દક્ષિણાયુક્ત યજ્ઞ અને યજ્ઞથી દક્ષિણામાં 12 પુત્રો ઉત્પન્ન થયા. દેવહતી દ્વારા કદર્મ મુનિ અને ઘણા પુત્રો ઉત્પન્ન થયા અને અહીં દક્ષને 24 કન્યાઓ ઉત્પન્ન થઈ, જેમાંથી દક્ષે 13 કન્યાઓ ધર્મને આપી, જેમના નામ નીચે પ્રમાણે છે: શ્રદ્ધા, લક્ષ્મી, ધૃતિ, તૃષ્ટિ, પુષ્ટિ, મેઘા, ક્રિયા, બુદ્ધિ, લજ્જા, વસુ, શાંતિ, સિદ્ધિ, કીર્તિ. પછી તેનાથી નાની 11 કન્યાઓ ખ્યાતિ, સંભૂતિ, શ્રુતિ, પ્રીતિ, ક્ષમા, સન્નતિ, અનુરૂપા, ઉર્જા, સ્વાહા અને સ્વધાને ક્રમશઃ ભૃગુ, ભવ, મરીચી, અંગીરા, મુનિ, પુલત્સત્ય, પુલક, કતુ, અત્રિ, વશિષ્ઠ, વહમી અને પિતરોને આપી, જેના સંતાનોથી આ જગત ભરાયું છે. પછી તો શિવજીની આજ્ઞાથી પ્રાણીઓના કર્મ પ્રમાણે અસંખ્ય જાતિ ઉત્પન્ન થઈ, જેમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ ગણાયા. કલ્પભેદથી દક્ષની 8 કન્યાની ઉત્પત્તિ થઈ, જેની સંતતિ પાતાલથી સત્યલોક પર્યંત છે. આ પ્રમાણે શિવજીની આજ્ઞાથી બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી. સદાશિવે ત્રિશૂલના અગ્રભાગથી સતીની રક્ષા કરી, જેને સર્વવ્યાપી વિષ્ણુએ પોતાના પ્રભાવથી પહેલા જ નિર્માણ કર્યું હતું અને પુનઃ દક્ષથી લોક કલ્યાણને માટે જ પ્રગટ થઈ હતી. આ પ્રમાણે ભગવાન શિવે ભક્તોના ઉદ્ધાર માટે ઘણી લીલાઓ કરી, જેનું વામ અંગ વૈકુંઠ અને દક્ષિણ અંગ હું છું. આ રીતે વિષ્ણુ, શંકર અને હું આ ત્રણ અહીં મુખ્ય રૂપ થયા. સત્ય, રજ અને તમ ગુણોમાં હું પ્રધાન સ્વરૂપે રહેલું છું. આ જ રીતે સત, રજ અને તમ ગુણોથી તેમાં સ્વયં પ્રધાન છું. તેમાંથી રજોગુણવાળી સુરાદેવી, સત્વગુણવાળી સતી અને તમોગુણવાળી લક્ષ્મી પ્રગટ થયા. સતીના પરા શિવા અને સતી આ ત્રણ સ્વરૂપ છે, જેમાં આ શિવાએ સતીના રૂપમાં શિવની સાથે વિવાહ કર્યા. પોતાના દેહનો ત્યાગ કરીને પોતાના પદને પ્રાપ્ત થયા. વળી દેવોની પ્રાર્થનાથી તે શિવા પાર્વતી રૂપે થયા. અત્યંત તપચર્યા કરી ફરી શિવને તે પ્રાપ્ત થયા, જેમાં કાલિકા, ચંડિકા, ભદ્રા, ચામુંડા, વિજયા, જયા, જયંતી, ભદ્રકાલી, દુર્ગા, ભગવતી, કામાખ્યા, કામદા, અંબા, વૃંદા અને સર્વમંગલા નામો પડ્યા, જે ભોગ અને મોક્ષ આપનારા છે. પછી તો આ ત્રણેય ગુણમય દેવીઓ અને ત્રણેય ગુણમય દેવતાઓએ એકઠા થઈને અનેક પ્રકારની ઉત્તમ સૃષ્ટિ કરી. હે મનુસત્તમ, આ પ્રમાણે મેં તમારા માટે સૃષ્ટિનો પ્રકાર કહ્યો. શિવજીની આજ્ઞાથી હું જ આ બ્રહ્માંડનો રચયિતા છું. મિત્રો,
અહીંયા રુદ્ર સંહિતાના
સૃષ્ટિખંડના 14 થી 16 અધ્યાય સમાપ્ત થાય છે. ધન્યવાદ.